નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના એક્સ્ટ્રા વિડીયો અંદર આપણે હવામાન વિશેની ખાસ અગત્યની માહિતી આપવાની છે આમ તો આપણે પરમ દિવસે એટલે કે ઓગણીસ તારીખથી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ છે ઓગણીસ વીસ અને આજે એકવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ પડ્યા છે અમુક જગ્યાએ એકદમ સામાન્ય ઝાપટા છે કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ છે તો અમુક જગ્યાએ ખૂબ સારો બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાયો છે એટલે આ જે ત્રણ દિવસથી વરસાદની પ્રક્રિયા ચાલતી હતી હવે આજે મોડી રાત્રેથી આમાં ઘટાડો થઈ શકે છે કેમ કે અત્યારે જે વરસાદી સિસ્ટમ છે તે આપણે પાકિસ્તાન ઉપર આગળ નીકળી ચૂકી છે એટલે આજે મોડી રાતથી વરસાદની જે તીવ્રતા અને વરસાદના વિસ્તારો છે એમાં ઘટાડો થશે પણ આ સિસ્ટમ આગળ નીકળી ગઈ પણ ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ વધુ એક આવી રહી છે જેને કારણે ગુજરાતની અંદર એક લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે કેમકે આ જે ઓગણીસ વીસ અને એકવીસ તારીખે આપણે વરસાદની આગાહી હતી એ મુજબ વરસાદ પડ્યા હવે એક બે દિવસ છે એ એકદમ હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે જેમાં ખાસ કરીને બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન છૂટાછવાયા હળવા સામાન્ય જાપટાથી રાજ્યભરના અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાતા રહેશે ત્યાર પછી પચ્ચીસ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે જો કે પચીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ લગભગ એકત્રીસ જુલાઈ સુધી ચાલશે એટલે છ સાત દિવસ એકાદ અઠવાડિયું આપણે વરસાદી માહોલ જોવા મળશે જેમાં ખાસ કરીને બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધશે એટલે સૌ પ્રથમ તો સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે ધીમે ધીમે ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ પહોંચે ત્યાં સુધીમાં લગભગ એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને ગુજરાત ઉપરથી પસાર થાય ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરીમાં પસાર થાય તેવી શક્યતાઓ છે જેને કારણે પચીસ થી લઈને એકત્રીસ જુલાઈમાં ખૂબ સારા વરસાદો ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે અને એ વરસાદો પણ વિસ્તારમાં નહીં સાર્વત્રિક હશે એટલે કે ગુજરાતના એસી થી પિંચાશી ટકા વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો હશે જેમાં ખાસ કરીને ત્રણથી લઈ અને પાંચ ઇંચ એવરેજ વરસાદો હશે અને અમુક વિસ્તારોની અંદર સાત થી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદો પણ નોંધાશે હવે પચીસ થી એકત્રીસ તારીખમાં જે વરસાદો પડવાના છે એમાં પચીસ તારીખથી ધીમે ધીમે તીવ્રતા વધતી જશે પણ ખાસ સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખનું જે ચાર દિવસનું સેશન હશે એ ખૂબ અતિ ભારે હશે અમુક જગ્યાએ દસ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો ટૂંકા સમયની અંદર એટલો વરસાદ પડી જાય તો કદાચ અતિવૃષ્ટિ જેવો માહોલ પણ ત્યાં જોવા મળી શકે છે એટલે ખાસ કરીને એ લેવાની છે કે અત્યારે જે જે અને દિવસમાં વરસાદો પડ્યા આજે મોડી રાત્રેથી તીવ્રતામાં થોડો ઘટાડો થશે પણ છૂટાછવાયા ઝાપટાથી પચીસ તારીખ સુધી ચાલુ રહેવાના છે અને પચીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે એ ફરીથી વધતી જશે અને વરસાદના વિસ્તારો વધતા જશે પચીસ છવ્વીસ બે દિવસ સુધી સારો એવો વરસાદ છે અલગ અલગ વિસ્તારમાં નોંધાશે પણ સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખમાં અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે કેમકે અત્યારે જે સિસ્ટમ આવી રહી છે એનો જે ટ્રેક છે એ મુજબ અત્યારે જે અમને લાગી રહ્યું છે રિપોર્ટ આપણે આપી રહ્યા છે છતાં પણ હજી સિસ્ટમ બનશે એટલે સતત એના ઉપર અમે નજર રાખશું અને એને પડે પડની માહિતી આપશું પણ એટલું ચોક્કસ છે કે એકત્રીસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક સારો એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ આનંદના સમાચાર છે માહિતી છે સાંજના વિડીયો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેજો તમે જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને ને કરજો ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ પર જોડાઈ જજો આ રજા નમસ્કાર